મોરબીના પંચાસર રોડ પર ટ્રક હેઠળ કચડાઈ જતા મહિલાના મોતનો મામલો. ટ્રકે અડફેટે લેતા થયેલા મહિલાના મોતની ઘટનામાં નવો વળાંક સામે આવ્યો. પાડોશીએ માથે ટ્રક ફેરવી હત્યા કરી હોવાનો ધડાકો થયો છે. ગત તારીખ 31 જાન્યુઆરીના રોજ મોરબીના પંચાસર રોડ પર આવેલ રાધાકૃષ્ણ સોસાયટીમાં રહેતા પંખુબેન રમણીકભાઈ ડાભી દળણું દળાવવા માટે ઘંટીએ ગયા હતા, જ્યાંથી પરત ફરતી વેળાએ તેમને કાળ ભરખી ગયો હતો. મહિલાને ઘરે આવતી વખતે ટ્રક ચાલકે અડફેટે લેતા ટ્રક હેઠળ કચડાઈ જતા મહિલાનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે બનાવને પગલે પોલીસ તાત્કાલિકપણે ઘટના સ્થળ પર પહોંચી હતી. તો બીજી તરફ આ અકસ્માતના બનાવમાં પોલીસને શંકાસ્પદ લાગતા ઝીણવટભરી તપાસ હાથ ધરતા પંખુબેનના પાડોશમાં રહેતા આરોપી અમૃતલાલ કેશવજી ચૌહાણને 2 મહિના અગાઉ માથાકૂટ થઈ હોય દિવાલ બનાવવા બાબતે ઝઘડો થયો હતો. ત્યારે આ બનાવના આરોપી અમૃતલાલ કેશુભાઈ ચૌહાણને એક જ દિવાલે મકાન આવેલ હોય, જે મકાનની દિવાલ ચણતર કામ 3 વર્ષ પહેલા કરાવ્યું હતું. તે વખતે પેરાપીટના ચણતર કામમાં તમારે દિવાલ બાજુ વધારે સિમેન્ટ વાપરેલ છે, જેના કારણે ફરિયાદી તથા આરોપીને પાણી ઢોળવા બાબતે માથાકૂટ થઈ હતી. તેમજ અવારનવાર સામાન્ય બોલાચાલી થતી હતી. જેથી આ કામના આરોપી આજથી 2 મહિના પહેલા પોતાના ઘરનું મકાન ભાડે આપી અન્ય જગ્યાએ રહેવા જતા રહ્યા હતા. ત્યારબાદ મોકા લાભ લઈ આ કામના ફરિયાદીના પત્ની ચાલીને જતા હોય ત્યારે તેમને અડફેટી લઈ પાડી દીધા હતા અને પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે બેદરકારીથી પોતાના હવાલાવાળો ટ્રક ચલાવી આવી તેમની પત્નીને ટક્કર મારી પાડી દીધા હતા, જેને પગલે માથાના પાછળના ભાગે તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. તપાસ દરમિયાન બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ દરમિયાન ટ્રક ડ્રાઈવર અમૃતલાલ કેશુભાઈ ચૌહાણ હોવાનું ખુલતા મહિલાની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. હાલમાં સિટી એ ડિવિઝન પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મોકાનો લાભ ઉઠાવી મહિલાની કચડી હત્યા નિપજા હોવાની કબૂલાત પણ આપી છે.
આઈપીસી કલમ 304 અ મુજબની ફરિયાદ જાહેર કરી હતી. જે કામે હકીકત એવી છે કે ફરિયાદીશ્રીના પત્ની દળણું દળાવવા માટે નીકળેલ હતા, તેમને એક ટ્રક નંબર GJ 1 X 3888 નાઓએ પૂર ઝડપે બેફિકરાથી ચલાવી તેમના અડફેટે લઈ અને તેમનું મરણ નિપજાવેલ હોવાની વિગતવાર ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસના કામે સીસીટીવી ફૂટેજના આધારે જોતા જે આ ટ્રક ચાલક છે તે ઈરાદાપૂર્વક આ કામના આરોપી ઉપર ટ્રક ચલાવતા હોવાનું જણાઈ આવેલ હોય, જેના આધારે આ કામના આરોપીની તપાસ કરતા આ કામના આરોપી અમૃતલાલ કેશુભાઈ ચૌહાણ નાઓ હોવાનું ખુલવા પામેલ હતું. જેઓને પોસ્ટે લાવી પૂછપરછ કરતા આ કામના આરોપી અગાઉ આ કામના ફરિયાદીશ્રીના ઘરની બાજુમાં રહેતા હતા, જેના કારણે ફરિયાદીશ્રી તથા આરોપીના બંનેના ઘરના પક્ષકારો વચ્ચે નાના મોટા ઝઘડા મંદુક ચાલતા હતા, જેમ કે પાણી ઢોળવા બાબતે, કચરો નાખવા બાબતે તથા ચણતર બાબતે નાના મોટા ઝઘડો બોલાચાલી થયેલ હતા. તેમજ આ કામના આરોપીના ઘરમાં તેમના પત્નીને કેન્સર જેવી બીમારી હોય, તેમની છોકરી 4 વર્ષથી રિસામણે હોય, તેમજ નાના મોટા કજિયો કંકાસ ચાલતા હોય, આર્થિક સંકળામણ ચાલતી હોય, જેના કારણે તેઓને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હોય. તેઓએ અંધશ્રદ્ધાના કારણે તેઓને કોઈએ એવું મનમાં ઠસાવેલ કે તમારી આજુબાજુમાં કોઈ તમારા ઉપર મેલી વિદ્યા કરેલ છે, જેના કારણે તમને આવું થયેલ છે. જેથી તેઓ પોતે આજે જૂના ગાયત્રીનગરમાં રહેતા તે મકાન છોડી અન્ય જગ્યાએ રહેવા ગયેલ હતા. તેમ છતાં તેમના ઘરમાં આવી નાની મોટી આર્થિક સંકળામણની પરિસ્થિતિ ચાલુ રહેતી પામેલ હતી. જેથી તેઓને લાગેલ કે આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની તેમના ઉપર મેલી વિદ્યા કરી રહેલ છે, જેને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખી આ કામના આરોપીએ પોતાની ટ્રક જે બનાવવાળી જગ્યા છે ત્યાં એક જગ્યાએ સાઈડમાં ઊભી રાખેલ હતી અને જેવા આ કામના ફરિયાદીના પત્ની નીકળતા તેમના ઉપર આ ટ્રક ચલાવી દીધેલ અને તેમને મરણ નિપજાવેલ હતું. જે બાબતને સીસીટીવી ફૂટેજના આધારે સમર્થન મળતા આ કામે 302નો ઉમેરો કરવા માટે નામદાર કોર્ટને રિપોર્ટ આપતા નામદાર કોર્ટે આ ઉમેરો ગ્રાહ્ય રાખેલ છે.
Ashok Kharchariya, GTV news, Morbi.